જૂનાગઢમાં કાળવા નદીએ વિનાશ વેર્યો છે શાહપુર ગામમાં પાણી ઘૂસી જતા નુકસાની સેવામાં આવી રહી છે મગફળી સહિતના અનેક પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે સોયાબીન સહિતનો પાક જે પાણીમાં ધોવાયો છે હજારો વીઘા જમીનમાં પાણી ઘૂસી જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો સિઝનમાં છપ્પન ઇંચ વરસાદ પડતા હાલ ખેડૂતોને હાલાકી ભૂકવવાનો વારો આવ્યો જૂનાગઢમાં ધોધમાર વરસાદ પડવાને કારણે જે કાળવા નદીમાં જે ઘોડા પૂરા આવ્યું હતું તેને કારણે શાહપુર ગ્રામ પંચ છે તે બેટમાં ફેરવાઈ ગયું હતું અને હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા હતા આપણી સાથે ગામના ખેડૂતોના આગેવાનો છે તેમની પાસે જાણીશું કયા પ્રકારની મુશ્કેલી હતી શું હતી જે ગઈકાલે જે પરિસ્થિતિ હતી અને શાહપુરમાં પાણી ફરી વળ્યું હતું છેલ્લા બે ત્રણ દિવસ ત્યાં શાહપુરનો જે મેન્ડમાર્ગ છે કાળવા નદીના પુલ ઉપરથી ત્યાં પાણી હતું અને શાપુરમાંથી બહુ બધી મુશ્કેલીઓ થઈ હતી કે ભાઈ કોઈ એમ્બ્યુલન્સની અવર જવર થઈ શકી નહોતી કોઈ માલઢોર ચરવા નહોતા જઈ શક્યા કે ખેડૂતો પણ નીકળી નહોતા શક્યા નોકરીઓ આ ધંધાવાળા કોઈ ટૂંકમાં રસ્તો જ બંધ હતો બીજા નંબરમાં કે જે વાવેતર થયા હતા એની ઉપર પાણી ફરવાના હિસાબે એ બધા બળી ગયા છે ખેડૂતોને બહુ બધી નુકસાનીઓ છે ખેતરમાં ધોવાણ થયા છે પછી કોઈના છેડે હોય એ બધા તૂટી ગયા છે એટલે નુકસાની તો બહુ મોટી છે અને લીલો દુષ્કાળ જાહેર થાય એ એવી પોઝિશન છે અને ખેતરોમાં કોઈ વવાણાં થઈને વવાણા છે એના કાચા મૂલને વધારે પાણી થઈ ગયું છે એટલે લીલ બે હજાર સાત ને બે હજાર ત્યાંસીના જે અતિ હોનરતને યાદ કરાવે એ સમકક્ષ થઈ ગયું છે એટલે ખેડૂતોની હાલાકી બહુ ખરાબ છે માલઢોરની હાલાકી ખરાબ છે ખેતરમાં ખેડૂતોને અમે રજૂઆત કરશું કે ખેડૂતોને જે ધોવાણ છે અને જે પાક પાણી જે નિષ્ફળ ગયા છે એની અમે દરખાસ્ત કરશું સોયાબીન છે અને વાવ્યું છે તો એ બરી ગયું છે છે મગફળી વાવેલી એ બરી ગઈ છે પાણીને કારણે પાણી એટલું આવ્યું છે કે એની વાત પૂછો જે રીતે શાહપુર ગ્રામ છે તે સંપર્ક વીણું બેટમાં ફેરવાઈ ગયું હતું હજી પણ આપ જોઈ શકો છો કે જે પાણીનો અવિરત પ્રવાહ જે છે તે ખેતરોમાં જઈ રહ્યો છે આજુબાજુના તમામ ખેતરો છે તે પાણીમાં ડૂબી ગયા છે અને પાકને પારાવાર નુકસાની થઈ છે અને તેનું વળતરની માગણી કરવામાં આવી રહી છે કેતનુજા સંદેશ ન્યૂઝ શાહપુર